અડીને આવેલા કેટલાક ગામોમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાઈ છે. તંત્ર દ્વારા પાણી મુદ્દે કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે પણ આ આંતરિયાળ ગામોના લોકોએ પીવાનું પાણી મેળવવા માટે દૂર દૂર સુધી રીતસરના ફાંફા મારવા પડી રહ્યા છે.
તાપી જિલ્લાના Dolvan તાલુકો એ તાપી જિલ્લાના ચેરાપુંજી તાલુકા તરીકે ઓળખાય છે. ચોમાસા દરમિયાન Dolvan તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડે છે, પરંતુ આ વિસ્તારના કેટલાક ગામો હજુ પણ પાયાની સુવિધાથી વંચિત રહ્યા છે. અહીં જાન્યુઆરી ફેબ્રુઆરી માસથી જ પીવાના પાણી સમસ્યાનો વિકટ સામનો અહીં વસતા લોકોએ કરવો પડે છે. અહીં આવેલા મોટે ભાગના બોર, કુવા, ચેકડેમો સુકાઈ ગયા છે, જેને પગલે ત્યાંના ગરીબ આદિવાસીઓએ પાણીને લઈ ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારના લોકો પાણી લઈને હંમેશા દુવિધામાં જોવા મળે છે, જેથી ખેતી પશુપાલન પર નભતા આ વિસ્તારના લોકોએ ખેતી કરવી તો દૂર રહી જાય છે, પરંતુ પોતાના પાલતુ પશુઓને બચાવવાને માટે દૂર દૂર સુધી ધગધગતા તાપમાં સેંકડો કિલોમીટર પગપાળા જઈને નદી, નાળા અને કોતરોમાં સંગ્રહિત ગંદુ પાણી પીવડાવવા પર મજબૂર બન્યા છે. તો બીજી તરફ તંત્ર દ્વારા પાણી માટે યોજના તો બનાવવામાં આવી છે, પરંતુ તંત્રની બેદરકારીને પગલે પાણીની યોજનાના કરોડો રૂપિયાનો ખર્ચ માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યો છે. તંત્રની અણઆવડતને લઈને પાણીની યોજના તો બનાવવામાં આવી છે, પરંતુ છેલ્લા 7 વર્ષથી એક પણ ટીપું પાણી અહીંના ગામના લોકોને નસીબ થયું નથી.
બોરકસ ગામમાં ઉનાળાનું સિઝન ચાલુ થતાની સાથે જ પાણીની ઘણી સમસ્યા થઈ જાય છે. પાણી માટે અમારે દૂર દૂર સુધી જવું પડે છે. અમારા ઘરથી ઘણે દૂર એક બોર છે, ત્યાં અમે પાણી લેવા માટે જઈએ છીએ ત્યારે અમારે ઘરનું કામકાજ, અમારા છોકરાઓને છોડીને અમારે જવું પડે છે. એટલા માટે ઘરે ઘરે નળ તો છે, સંપ પણ છે, પણ પાણી અમને મળતું નથી.
અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. એક બોર છે, ત્યાં પાણી પીવાનું લેવા આવીએ ને ઢોરો માટે જંગલમાં એક જ કૂવો છે, ત્યાંથી લાવીએ. એટલે પાણીની બહુ તકલીફ છે ને આ પેલું પાણીનું આ કરેલું છે, ટાંકી બનાવેલ છે, પણ ઘેરે પાણી આવતું નથી. એટલે પાણી અમને જેમ બને તેમ જલ્દી મળવું જોઈએ.
તંત્રના જવાબદારો સબ સલામતના બણગા ફૂંકે છે, પરંતુ ગત વર્ષો કરતા આ વર્ષે હજુય કેટલાય ગામો એવા છે કે જ્યાં પાણીને લઈ પરિસ્થિતિ જેવીને તેવી જ છે. સરકાર દ્વારા નિયુક્ત અધિકારીઓ, કર્મચારીઓની આવડતને પગલે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને સરકારી તિજોરીઓના કરોડો રૂપિયા ખોટી જગ્યાએ વેડફાઈ જાય છે. આ વિસ્તારમાં આવેલા ચેક ડેમો, હેન્ડપંપ કે કોઈ પાણી પુરવઠાની તોતિંગ યોજના દ્વારા બનાવવામાં આવેલા સંપ તમામ ઉનાળાના આકરા દિવસો પહેલા સૂકા ભટ્ટ થઈ જાય છે અને ગામના વાસીઓએ એક બૂંદ પાણી માટે દૂર દૂર સુધી વલખા મારવા પડી રહ્યા છે.
અમારા ગામમાં સંપ છે, સંપમાં પાણી નથી.
અમારા ગામમાં પાણી છે 1 કિલોમીટર દૂર, ત્યાંથી પાણીની સગવડ અમે સમ માટે કરી આપતા હોય તો બહુ સારી વાત છે. પાણી પુરવઠાને બી મારી રજૂઆત છે કે આ જરાક જોઈને અમારે ગામમાં 1 કિલોમીટર એટલે દૂર પાણી છે, પણ ત્યાંથી બી સગવડ કરવી તો સમમાં પાણી ચાલી શકે એવું છે અને ગામમાં દરેક જગ્યાએ પાણી પહોંચે એવું છે, પણ ત્યાંથી એ પીપલવાડાથી આવે છે એ પાણી આવી શકતું નથી ને ચાલી શકે એવી શક્યતા મળે નહીં અમારે ગામ.
અમારા ગામમાં પાણીની ઘણા સમયથી ઘણી બધી તકલીફ છે. અમારી જે ઘરની મહિલાઓ છે એ ઘણે દૂર એક બોર છે, ત્યાં જાય છે અને ત્યાંથી પાણી ભરીને લાવે છે. એના દોઢ આકર માટે એક કૂવો છે, જંગલમાં છે, ત્યાંથી પાણી લાવે છે. અમારા ગામમાં 6થી 7 વર્ષ થઈ ગયા સમ બન્યું છે, પણ એ સમમાં પાણી હજુ સુધી આવ્યું જ નથી. અને જે સમ માટે જે નળો બનાવી છે એ નળો બધી તૂટી ગઈ છે, કંઈ કામની નથી. ને અમારા ગામમાં પાણી બી છે પણ દૂર છે એમ, ત્યાંથી લાઈન કરીને જો પાણી લાવવામાં આવે તો પાણીની સમસ્યા દૂર થઈ શકે એવું છે.
દર વર્ષે પાણીની વિકટ સમસ્યાથી ઝઝૂમતા આદિવાસી પંથક એવા તાપી જિલ્લાના Dolvan તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગરીબ આદિવાસી લોકોએ ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતથી સ્થાનિક નેતાઓથી લઈને તંત્રના જવાબદારો પણ સારી રીતે વાકેફ છે, પરંતુ નક્કર કાર્યવાહીના અભાવે આ વિસ્તારના લોકોએ દર વર્ષે પાણી વગર ભારે સમસ્યાનો સામનો કરવાનો વારો આવે છે.
ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી ડેમની બંને